આજે તારીખ ચૌદ સાત ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવાર, તાપી મૈયાનો કિનારો, પીપી સવાણી ગૌશાળા.
દાદા, ઘરે નથી જાવું. એ દાદા, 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 હાલો ને ઘરે તમે.
ઊભો રેની ભાઈ, હવે પત્તે ઠોકી દેતો
હું આખો નીકળું છું.
ભલે નીચે. અષાઢ સુદ આઠમ સંવંત બે હજાર એંસી. આ તાપી મૈયાનો કિનારો, આ તાપી મૈયાનું પાણી, આ સામે દેખાય એ રિંગ રોડ. અરે પીપી સવાણી ગૌશાળાની આ બધું ઘાસ વાવેલું. આ અમારા દેવભાઈ લાવે. આ અમારા દેવભાઈ કેવા નાના એવા છે, જો ટેણી એવા, કેવા નાના એવા, નાના એવા.
તમે હાલો ની પણ
હાલો, એટલે પુલ
પણ હાલો ની, હું આખો નીકળી ગયો.
પુલ સુધી જવાનું છે, ત્યાંથી પાછું વળવાનું. માતૃગંગે નમસ્તુભ્યમ અહમ તામ શરણાગત કટિબદ્ધ ચ તે કાર્યમ ભક્તિં શક્તિં ચ દેહિ મે.
બુદ્ધિની ક્યાં વાત કરે? હું જો ફૂલને કેવી રીતે આમ, અને અને તમે જો કેવી રીતે જો.
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા સર્મણ્યવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિત કુર્યા સદા મંગલમ. આ તાપી મિયા જો, આ રિંગ રોડ ઉપર.
જો ફૂદડું અહીં જોયું, જો નાનું નાનું જાગડી ઉઠશે. જો જો વીડિયો આવ્યો ને પવન,
અહીંયા જો બીજું ફૂદડી ફૂદડ કાળું કાળું. દાદા બાય બાય
માણસો નો આવે ને એટલે.
લા
હા, જાય રસકો હતો એને કાઢ નાખ્યો તો
એ રસ્તો હતો ક્યાં?
આમાં હતો ને.
હવે હું હવે હું હતો હું હતો હું હા રસ્તો કાઢી
જો માછલીને પકડવા આવ્યા. જો
માછલી પકડાય.
જો એલા બેઠા છે,
અહીંયા કેવી રીતે પછી ગયા?
કોને ખબર હાલ પાણીમાં તરી ગયા
પાણીમાં તરી છે, મગર પકડી.
તો તોય વીએ ગયા હોય ભાઈ. જો આ પુલનો નીચેનો ભાગ, રિંગ રોડ.
દાદા,
હા,
આ પણ આ બધા માણસો આ માછલી પકડે કેવી રીતે?
જો આ રિંગ રોડનો નીચેનો ભાગ. જો અટ
દાદા, આ બધા માણસો માછલી પણ પકડે પણ પકડે પકડે કેવી રીતે?
આમનો ઉભો રહે એટલે બતાવો. હે,
આ બધા માણસો માછલીને પકડે કેવી રીતે?
એ જો ઓલું, જો ઓલો પકડે, જો માસીમાં, જો જો પકડી, જો જો તડપડી અમારે, જો
ક્યાં પકડી? ક્યાં પકડી? કાંઈ નથી,
જો
પકડી નથી.
જો.
હવે માછલી ને પકડીને શું કરે? માછલી માછલીને પકડીને ખાય.
હા, પકડીને ખાઈ જાય.
જો દાદા,
હમ
દાદા પાણી પથ્થર ફેંકવી
નો તો બુરાઈ જાય તાપી,
તો હું બુરાય છે?
બુરાઈ જાય તાપી,
હું બુરાય છે? હું બુરાય છે.
ભરાઈ જાય આખું પથ્થર.
એક ફેંકવો, જોઉં છું બુરાઈ જાય છે કે નથી બુરાતું.
દાદા, ફેંકું પથ્થર?
નહીં, પથ્થર ન ફેંકાય,
હવે હવે એક તો ફેંકું ને,
ન ફેંકાય એકે.
એક તો ફેંકાય.
ભગવાન ખીજાય ને બેટા, તાપી મિયા ખીજાય કે મેં મારામાં કોણે પથ્થર નાખ્યો? આપણા જેવા બધા એક એક પથ્થર નાખે તો કેટલા પથ્થરો થાય? હે, આ તાપી મિયા. આજે તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસ, અષાઢ વદ સાતમ, સંવંત બે હજાર એંસી, શનિવાર. પીપી સવાણી ગાયોની ગૌશાળા, અબ્રામા રોડ, મોટા વરાછા, સુરત. દેવભાઈને લઈને આવ્યા. જો દેવભાઈ, બતાવી રોટલી તારી. ગાયને રોટલી બતાવવાની કે ખવડાવવાની? હે, બતાવવાની નથી, ખવડાવવાની છે.
રોટલી બતાવવાની નથી, ખવડાવ.
ગારા માઇલમાં સીધું હુકાઈ ગયેલું હોય ત્યાં હાલ. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ પથ્થર
એ લાય, ત્યાં મારે આવવું પડશે, અહીં નથી હલાયું. ખૂટી ગયો.
સોનિયા ક્યાં છો? અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા હાલો.
હા, તું કેતો તો હાસુ ભાઈ, હું તો ખૂટી ગયો. હાલો હાલો, તારું હાસુ ભાઈ.
જો કાગડો દાદા,
હે,
આમ જો કાગડો.
કાગડો. હાલો, વાહ, કેવડો મોટો કાગડો.
દાદા, આ તો ભેંસની જગ્યાએ ગાયોને બાંધી.
હા, ભેંની જગ્યાએ ગાયું આવી ગઈ. જો જો ગૌશાળા, દેવભાઈ જો ગૌશાળામાં આવ્યો.
આટલી બધી ગાડી સાથે આવી ગઈ હવે.
આ બધાને એક એક રોટલા આપી, નાની નાની વાસળી હાલ. એટલે હું જો આમાં એક એક જ.
આ આખી આ
હા હા હા, એને મોઢામાં આપજે, નાખતો નકર નહીં ખાય.
ટુકડો જ હતી.
બધા ઉપર અડધો ટુકડો આપ. હાલો, એ નહીં ખાય. અડધો કાપે એમાંથી,
અને
એને અડધો આપ.
એ નહીં ખાય. આમાં નાખી દે, બીજી લઈ લે ઘઉંની રોટલી.
અહીંયા મારા અહીંયા
હા, એને પછી આગળ દઈ લે. હવે આમાંથી લઈ લે.
અને દાદા, આ બદોડીની તો
હા હા, ખાઈ ગઈ.
મારી આંગળી કાઢી કાઢી ગઈ.
લે, હજી એક ખવડાવી દે ને. હજી તારા ઉપર બહુ ભાવ છે જો. અરે વાહ, હજી બે બાકી છે હો. અડધી આપે ને અડધી. ફટોફટ અડધી આપી દે ને ભાઈ પાછો. હાલ, આપી દે ને ભાઈ ફટોફટ. હાલો
કાઢી.
હાલો, હવે આ ગાયને, આ ગાયની વાસળીને આપ. અડધી છે એ આપી દે, આપી દે. હા, હવે અહીં ઉપર આવી જા. વાં કચરું છે જો. લે, હવે આ ગાયને આપી દે વાસળીને. હવે ઓલી વાસળી જો આંબાઈ ગયું. હાલો, ઉપર અહીંયા હાલતો હું હાલ અહીંયા હાલ, અહીંયા આવી જા. વાં વાં. હવે અહીંયા આપી દે. હાલો, હવે આ છેલ્લી અહીંયા આપી દે. જો અહીંયા અડી લે. ગાય માતા અહીંયા, અહીં ગાય માતા રે. મોઢામાં આપી દે.
મારી આંગળી આખી ચાટી.
હવે ઓલી આ બાજુ આવી જા. હાલો, આને પકડી રાખવું, આને પકડી ઓલી બાજુને આપી દે, એ બાકી છે.
આ રિંગ રોડ દેવભાઈ, આ રિંગ રોડ. ખાય છે ઘાસ?
આ તો આ તો લાકડી ખાય.
લે હા
ઓલા બધા હવે ખાય છે ને આપણા પૈસા.
હા, ઉપર હાલ, નકર પાછો ફસાઈ જાય.
આ આ બધું બધું અડવાનું રહી રહી ગયું છે ને.
હા, તે અડી લે, અડી લે, આને અડવાનું રહી ગયું. હાલ અહીંયા, અહીં ઉપરથી આવી જા અને આમ હાલો.
દાદા, આમાંથી જો એક બધું ને લાગી ગયું છે પગમાં, મોટું ઢોકળું થઈ ગયું છે નથી એક બધું.
હા હા
દાદા, આ આ આ ગાયની જગ્યાએ છે.
હા, જો ઓલી પાણી પીવા આવી ગાય બધી જોઈએ. હાલ હાલ, અહીંયા જાય આ બાજુ થાય આપણે હાલા ત્યાં, કે મારી જેમ ખૂતી જાય પાછું. હું કેવો ખૂતી ગયો તો.
હવે દાદુ, તું પાણી દિવસે આમ જો, ગાયો બધી ક્યાં ગઈ?
ક્યાં જાય?
આમ જો.
એટલે હા, ત્યાં એનું રહેઠાણ છે ભાઈ. તો જોડ હતી.
સાયકલ ને પાડી દે.
હા, સાયકલને નહીં પાડે, એને ખબર હોય કે આ દેવભાઈની સાયકલ. તો
હવે ના તો ઓલી બધી ગાયો છે. હા,
આ બાજુ ભરે, આ બાજુ ભરે ગાયું.
પોતામાં પાણી કદાચ વાળ છે.
ચાલો, આવી ગઈ ગાયું બધી. હાલો જી, શું કરે ગાયું જોઈએ. સાયકલ ભલે પડી ગયા, ક્યાં પૂરી છે જરીક જોઈ લે.
ગાયો બધી આની અંદર છે.
હા, એમાં પૂરી દીધી હો.
આમ જો, એની અંદર એક બીજો તબેલો છે.
જો બીજો તબેલો છે ને, એમાં પૂરી દીધી હો.
મને ગાય ગાયને સંભાળો નો.
હું ભૂપતભાઈ, તમે
ભલે.
ભનાભાઈ? હા, ભૂપતભાઈ નહીં, ભૂપતભાઈ તો
જાવ તો ભૂરિયો જ ખરા.
દાદા, અમારા વીડિયો નો ઉતારતા.
નહીં, તમારો નથી ઉતારતો, આ ગાયનું ઉતારતો.
વીડિયો છે દાદાનો.
તમારો નથી, આ ગાયુંનું છે. અમારા ગાયુંને છે ને, ગાયું બહુ ગમે અમારા બાળકને, અમારા ભાઈને.
હાલો હાલો, તમે ને વાતો શું કરતા રહ્યો? દાદા, આમાં શું હોય?
હા, એમાં ખાણ નાખ્યું હોય ને ખાવાનું એ.
પછી પૂરું થઈ જાય ને એટલે એમાં થોડું થોડું ખાવા
હા, જો બધી ગાયોને પૂરી દીધી, જોયું?
એટલે ભાઈ નો.
ભનાભાઈએ પૂરી દીધી. જો ભનાભાઈને કહી તમે ગાયુંને બહુ હાંસવો, એ ખૂટી જતો નહીં, એ ખૂટી. જો આ છોકરાને ગાયું બહુ ગમે, સમજ્યા? હાલ જોઈ લે.
છોકરા છોકરા છે.
હા, જો ગાયું જોઈ, કેટલી બધી ગાયો જો છે ને.
હા,
જો
પડ પડ પડવા નથી ગાય. હવે માં મોબાઈલ નો ખાય છે.
એટલે વાલી વાલી
હું વાલી વાલી બધા બધી ગાય મને નાકથી પવન નાખે.
જો
અબે તો ભાગ ગાય વાયથી કદાચ આવી જાય તો
ત્યાંથી ન આવે. વરસાદ ઉપરથી આવે ને તો એ પાણી શુદ્ધ હોય, સફેદ, પણ જમીન ઉપર પડે ને એટલે જમીનમાં લાલ માટી હોય ને એ પાણીને આરે ભળી જાય. એટલે અત્યારે આપણે જે તાપી મૈયામાં જે પાણી જોઈએ છે ને આ એ ડોળું છે, એનું શું કારણ કે ઉપરથી વરસાદ તો એકદમ વ્હાઈટ સફેદ કલરનો પડે, પણ પછી પાણી સાથે, માટી સાથે, પર્વત સાથે, ઝાડ સાથે એ પાણી પડે ને.
હવે માટીમાં કઈ પર્વત હોય, પાણીમાં કઈ પર્વત હોય,
હે નહીં, ઉપરથી પર્વતમાંથી પાણી આવ્યું ને, આ આ થોડું અહીંનું પાણી છે. ઉપર પર્વત હતો ને, સાતપુડા પર્વત, કેવો
હવે હું પર્વતમાંથી પાણી આવે.
આમનું જો દેવ,
હવે હું દાદા પર્વતમાંથી પાણી આવે.
આમનું જો પ્રશ્ન પૂછ, શું છે પર્વતમાંથી?
પેલા પેલા મારી વાત સાંભળો.
હા, તારી હાથ સાંભળું, બોલ.
પર્વતમાંથી કોઈ દી પાણી નો નીકળતું હોય.
તાપી મૈયા, મોટા વરાછા, સુરત.
પાણી
વરસાદ આવ્યો છે, એનું સરસ મજાનું પાણી રૌદ્ર સ્વરૂપ જોઈ લો તાપી મૈયાનું.
દાદા, એ દાદા, દાદા,
હા હા,
એ દાદા, ઓલી પણ ગેટ કેમ ખુલ્લો હોય?
કયો એ ઓલા ગાયું એક બીજી ગૌશાળામાં લઈ ગયા ને, ત્યાંથી કાઢી ગયા, ત્યાંથી પાછી લેવા આવી છે હમણાં, એટલે ખુલ્લો રાખ્યો. જો એટલે ખુલ્લો રાખ્યો.
હું ઓલી પણ ગાયુંને મૂકીને વઈ
આ ગાયો છે ને બીજી ગૌશાળામાં લઈ ગયા, એટલે ત્યાંથી એને લઈ ગયા ને એટલે પાછી એને લાવવી પડે કે નહીં અહીં, એટલે એ દરવાજો ખુલ્લો રાખ્યો એમ.
લાવવી તો પડે, તો પણ બીજી ગૌશાળામાં લઈ ગયા ક્યાં?
હમ આજે તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસ, શનિવાર, અષાઢ વદ સાતમ, સંવત બે હજાર એંસી, મોટા વરાછા, તાપી મૈયાનો કિનારો, સવાણી ફાર્મ, ગૌશાળા પણ છે અને એનો આ ખેતર છે, ખેતરમાં ઘાસ વાવેલું છે આ બધું સવાણી ફાર્મ, અને બાજુમાં તાપી મૈયા ખળ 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 કહેતી વહેતે છે. આ તાપી મૈયા જો, સુંદર મજાનો નજારો. આ અમારા દેવભાઈ.
દાદા, ઈ ઈ બીજી ગૌશાળામાં ગાયને લઈ ગયા પણ કેમ?
હા, એને ઘાસ ખાવું હતું ને એટલે
પણ ઈ ઘાસ અહીંયા નો બનાવી લે.
આ થોડુંક ઓછું પડતું હતું અને ત્યાં વધી ગયું હતું, મોટું થઈ ગયું હતું. હું ત્યાં ઘાસ છે ને મોટું થઈ ગયું હતું.
ત્યારે તમે અમારી વાત સાંભળો.
સાંભળું ને બોલી બોલ લે.
ગાયું પેલા આ ઓલી ઓલી પણ એનો લઈ લઈ જતા તો તો હવે એના બીજી ગૌશાળામાં કેમ લઈ જાય?
ઘાસ મોટું થઈ ગયું કહું ત્યાં ગૌશાળામાં.
પણ પણ દાદા, પેલા તો
જા ઊભો રહે, સરસ મજાનો જો વીડિયો લેવાય જા.
તો હાલો નીચે નથી જાવ.
તું અહીં ઊભો રહે, તું અહીં નહીં ઊભો રહે, હું આગળ લઈ લઉં તારો ફોટો.
કેમ?
વાહ દેવભાઈ, હાલ હાલ પગથિયા ઉતર ધીમે ધીમે.
હાલો પણ નીચે નથી જાવ.
આ તાપી મિયાના પગથિયા જો દેવભાઈ ધીમે ધીમે ઉતરો દેવભાઈ.
અહીંયા પણ ઉતરવાનું અને તમે ધીમે ધીમે ઉતરો.
બસ હવે, બસ હવે એટલે
હાલો હવે નીચે નથી જાવ.
નહીં નીચે ન જવાય હવે, બહુ પાણી જો ને કેટલું બધું પાણી છે.
કેમ? હાલો પણ પાણી અડવું નથી.
નહીં પાણી ન અડાય, ત્યાં કાદવ તો જો કેટલો છે, કાદવ ઉયો જાય ને.
પેલા છેલ્લા દાદરે એ ખાલી પૂગવાનું છે.
હા તે હાલ
દાદા ઉપર લાકડીયું રાખ.
આવી જા હવે.
ઓલા
આય અડતો આય જા, છેલ્લા દાદાને અડતો આય. આ તાપી મિયા એ જો નહોતો કેતો, એટલે જ કેતો તો આપણે ત્યાં નહીં જવાનું બહુ.
હલાઈ.
ઊભો રહે ત્યાં, ઊભો રહે ઘડી.
તાપી મૈયા, મોટા વરાછા, આ રિંગ રોડ સુરતનો.
હું ગટર જ ઉંદરડાનું ઘર હોય કે
ઉંદરડાનું ઘર ગટર હોય એ હોય.
ઉંદરડાનું ઘર ગટર હોય કે શું હોય?
ગટર, ગટર.
ગટર હોય.
હા, આ રિંગ રોડ છે, સુરતને ફરતો રિંગ રોડ. એ અહીંયા અબરામાં, મોટા અબરામાં નીકળ્યો. આ દેવભાઈને લઈને આજે અમે અહીંયા ફાર્મ હાઉસમાં અને રિંગ રોડ ઉપર અમે લઈને આવ્યા છીએ. તાપી મૈયા. નહીં, આ નહીં રોકાવાનું. ચલો, દાદાને જવાબ કેમ ન આપ્યો? એટલે આ નહીં રોકાઈ જવાનું. બોલ, હવે આપીશ કોઈ પણ પૂછીએ તો.